વરુણો રાજા ભગમ સૂર્યો બૃહસ્પતિ ભગમ ઇન્દ્રશ્ચ વાયુશ્ચ ભગમ સપ્તસદિત યટ્ટકેશ દુર્ભાગ્યમ કિમંતસ્ય
બે જણનું જમવાનું.
શાંતિ શાંતિ શાંતિ.
હેલો દોસ્તો, નમસ્તે. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. દોસ્તો, આખા દિવસ વિડીયોમાં રહેજો અને દિલથી સ્વાગત કરું છું બધાનું. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો વિડીયોમાં રહેજો દોસ્તો. હું દુકાનમાં આવી ગયો છું, જોવો. તો ચાલો હું થોડીક દુકાન વાળું તે તમને બતાડી દઉં. દુકાન થોડી વાળી નાખીએ મિત્રો. એટલું બધું ધૂળ હોય છે ને કે વાત જ નહીં પૂછવાની. રોજ જ એવું લાગે કે વાર્તા નહીં હોય ને. જુઓ કીધા કેવું આજે સારું લાગે છે ને મિત્રો? કાલ લાઈટ ગયેલી નહીં એટલે એવું પૂછ્યું કે કેવું આજે સારું લાગે ને, કેમ કે કાલ લાઈટ હતી નહીં તો અમે બધા હેરાન હેરાન થઈ ગયેલા, એટલે કે આજે કેવું લાગે છે એવું પૂછ્યું મેં. તો જોઈ શકો આપણે સાફ કરી નાખી છે દરિયા, અંદર તો સાફ છે જ બધું. જો પીછી થોડી ખરાબ થઈ ગયેલી છે. ચાલો મિત્રો, આ રીતના છે આપણી દુકાન. આ બધું તે દિવસે સાફ કરેલું, પણ રોડ પર દુકાન છે ને મિત્રો, એટલું બધું રોજે રોજ એટલી ધૂળ આવે ને એટલું ગંદુ થઈ જાય કે વાત જ નહીં પૂછવાની, બીજું તો કંઈ નહીં. તો ચાલો હવે આ બ્લાઉઝ સીવવાની છે, હું આપણે સીવા બેસી ગયા, કેમ કે મારે જવાનું છે ઘરનું વાસ્તુની પૂજામાં ગ્રીન વિલા સોસાયટીમાં, એટલે કે આપણી સોસાયટીમાં જવાનું છે, તે ત્યાં જવું પડે મારે. અત્યારે વાગી ગયા છે 10:30, એટલે હું I think 12 વાગ્યા પછી જ નીકળીશ, એટલે આપણે એક બ્લાઉઝ બની જાય પછી માનો ને કે એક બ્લાઉઝ બનાવીને જવા, કેમ કે આપણું ત્યાં બહુ કંઈ કામ નહીં હોય, પણ પૂજામાં હાજરી પુરાવા તો જવું જ પડશે. મરૂન બોબિન બી નહીં, બોબિન હો બધી પતી ગયેલી છે મિત્રો. અંકલેશ્વર જવું જ પડશે હવે આપણે. અંકલેશ્વર બી જલ્દી જ જવું મિત્રો. બાકી બોબિન નહીં, ચાલો તો હું કામ ચાલુ કરી દઉં ને મળી લો તમને. તો મિત્રો 12:30 વાગી ગયા છે, તો હવે આપણે વાસ્તામાં જવાનું છે, ત્યાં તમને લઈને જાઉં. ચાલો દુકાન બંધ કરી દઈએ મિત્રો. મારી આંખ તો બાકી બરાબરની સોજી ગયેલી છે, હા બંધ કરી દઈએ. તો ચાલો વાસ્તામાં તમને ડાયરેક્ટ લઈ જાઉં, ત્યાં જઈને જ મળીએ આપણે. થોડું ઘણું બતાવીશ, બહુ નહીં બતાડું, કેમ કે બહુ પબ્લિક હોય એટલે મજા એટલી બધી નહીં આવે. તો જોઈ શકો છો મિત્રો, ત્યાં વાસ્તુમાં પૂજા ચાલે છે, આપણે બહુ દૂર છે જો. અને સોસાયટી બતાડી દે એમ તો આવી રીતના છે સોસાયટી.
ઉપર જુઓ છોકરાઓ ના મંડપ. તો જોઈ શકો છો મિત્રો, વાસ્તુ I think થઈ જ ગયેલું છે. પૂજા ને એવું બધું ચાલે છે. બહુ પબ્લિક તો નથી, I think 100 એક માણસ ખરા ગયેલા. હો નીલિયા, કેવું છે? ડજાવે? આ ખાવાનું પટી ગયું તારે કે ડજાવે? જોઈ શકો મિત્રો, કેટલી બધી ગીર્દી છે અહીં ગાડી.
પરવાથી ભસ્મ લઈ લો, સર્વાથી લઈ લીધો.
એમ ચાલી પણ
હવે ભગવાનને કેવું હે વાસ્તુ ભગવાન,
કેમ છો?
હા, કેવું છે?
જય માતા.
પૈસા લીધો તમે સાહેબ?
લીધો ને મેં કાન. મસ્ત. જોઈ શકો છો મિત્રો, હવન ચાલે છે એટલે ધુમારા છે, બાકી તો જો મકાન સરસ મજાનું છે. કેમ છો જયદીપભાઈ? બસ શાંતિ જ છે ભાઈ.
હવે છે ને ભાઈ, અગ્નિ નમસ્કાર કરીને પ્રાર્થના કરી
મસ્ત. જોઈ શકો મિત્રો, મસ્ત મજાના રૂમ છે, મોટા ખુલ્લા મસ્ત મકાન છે.
નમસ્કાર કરી આપો. ભાઈ, આ મરાને પેલો કલશ આપી દીધો પાછળનો. વરુણો રાજા ભગમ સૂર્યો બૃહસ્પતિ ભગમ ઇન્દ્રશ્ચ વાયુશ્ચ ભગમ સપ્તસદિત યટ્ટકેશ દુર્ભાગ્યમ કિમંતે પુત્રી જવાન આપી સદા કાટ્યા.
બે જણનું જમવાનું.
શાંતિ શાંતિ શાંતિ. એ બાયડો બંધ કરીને છે ને મહારાજ, ધુમાડો બાયણે કાઢ.
જોઈ શકો અમારી સોસાયટીનું વાતાવરણ મિત્રો, આવી રીતના ત્યાં હતું ને આવે છે આવી રીતના. જુઓ, આ છે બાગ સોસાયટીનો, મસ્ત મજાનો. જુઓ આ સોસાયટી બધી જગ્યાએ અલગ અલગ છે. તો ચાલો, આપણી બાઇક ત્યાં છે એટલે લઈને જાય ઘરે.
તો જોઈ શકો છો મિત્રો, આપણે વાસ્તામાંથી ઘરે આવી ગયા છે ને હવે બેસીએ થોડીક વખત. ત્યાં તો મસ્ત મજાની પૂજા પાઠ થઈ ગયેલી છે, બધાએ જમી લીધું, ત્યાં પતી ગયું ને આજે ઘરે આવી ગયો છું. વાગી ગયો છે 1:30. તો ચાલો આ થોડીક વાર બેસીએ અને પછી પાછા જઈશું દુકાન પર. તો થોડીક વારમાં મહિલા તમને બધાને. તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે બેઠા અને ઘરેથી પાછા દુકાને આવી ગયા છે ને આ મસ્ત મજાનું આપણે દુકાને સીવવા માટે બેસી ગયા. બાકી ત્યાં વાસ્તુ તો મસ્ત એ લોકોનું પતી ગયું અને સારું હતું એ લોકોનું ઘર પણ. ચાલો તો હવે આપણે આપણું કામ કરીએ. બ્લાઉઝમાં દોરી લગાવવાની છે, બસ એટલું જ કામ છે આમાં. તો ચાલો થોડી વારમાં પાછા મળ્યા, વિડીયોમાં રહેજો, મજા આવશે. આ બ્લાઉઝ જુઓ, ફિનિશ તેમ કપ્સવાળી છે, આખી બની જશે ને તો પછી બતાવીશ તમને. તો મિત્રો વાગી ગયા છે 8 વાગી ગયા છે, 8 વાગ્યાના I think 5 minute થઈ ગઈ છે. તો ચાલો આ દુકાને બંધ કરી દઈએ અને ઘરે જઈને મળ્યા. મિત્રો કામમાં તો મેં 2 ડ્રેસ બનાવ્યા, 2 બ્લાઉઝ બનાવ્યા, એટલે કંઈ થોડું કામ તો થયું છે આજે, પણ આપણે એટલું બધું નહીં, આને બંધ કરી દઈએ. તો ચાલો ઘરે જઈને મહિલા, મેં લાઇટ બંધ કરી દીધી, ચાર્જિંગ લઈ લઈએ, બાકી તો બીજું કંઈ નહીં. આ થેલીઓ લઈ લઈએ એક રાધેવાળી, રાધે રાધે. થેલીઓ પર નામ છપાવે એટલે થેલીઓ કેવું જાણતા અટવાતી હોય તો ભગવાનનું નામ તો નહીં લખવું જોઈએ, પણ બધા હવે લખી દેતા હોય છે. બાકી થેલીઓમાં કેવું બધી જાન નીચે પડી રહે, જાનતા લખી. બાકી ચાલો ઘરે જઈને.